નમસ્કાર, Ansu's Cookbookમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઉનાળો એટલે ફળોના રાજા કેરીની સિઝન. ખાટી મીઠી કેરીમાંથી આપણે ઘણી રેસીપી બનાવીએ છીએ. શીરો શીરો આપણે તે વારે તહેવારે બનતો હોય છે અને નાના મોટા દરેકને પસંદ આવે છે, પરંતુ શીરાને કંઈક નવીન રીતે બનાવીએ તો તો આજે હું કેરીનો પલ્પ ઉમેરીને શીરો બનાવીશ, જે તમને ચોક્કસ ગમશે. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો. તો શીરો બનાવવા માટે શું શું જોઈશે? તો ઘઉંનો જાડો લોટ, ગોળ, ઘી, ડ્રાયફ્રૂટ્સ અને કેરી, જાયફળનો પાવડર અને એલચીનો પાવડર. તો લોટ તમે જોઈ શકો છો. તો અહીંયા જાડો લોટ કરકરો જે ઘઉંનો જાડો હોય છે આપણે શીરો બનાવવા માટે એ મેં લીધો છે, એક વાટકી લીધો છે અને એટલો જ અડધી વાટકી ગોળ. તો લોટથી અડધો ગોળ અને ઘી પણ અડધું જ જોઈશે અને એક કેરી અને થોડા ડ્રાય ફ્રૂટ્સ. તો થોડા કટ કરેલા છે અને બીજા આખા છે, અને એલચી પાવડર અને જાયફળ પાવડર. તો કેરીને છાલ દૂર કરી અને એના ટુકડા મિક્સર જારમાં લઈ લીધા છે અને એનો આપણે પલ્પ તૈયાર કરીશું. તો અહીંયા કંઈ ઉમેરવાનું નથી, એમનેમ જ આપણે એનો પલ્પ તૈયાર કરવાનો, જે હવે આપણે એક વાટકીમાં લઈ લેશું. પછી નોનસ્ટિક કડાઈમાં લોટ આપણે લઈ લેશું. ગેસ ઓન કરી અને હવે પહેલાં આપણે એક એ જ વાટકીથી પાણી લઈ લઈએ. તો એક વાટકી લોટ છે તો આપણે સાડા ત્રણ વાટકી જેટલું પાણી લઈશું. આમ ચાર વાટકી જોઈએ, પણ આપણે પલ્પ ઉમેરવાનો છે એટલે અડધી વાટકી ઓછી, અને એને આપણે પાણીને ગરમ કરવા રાખી દઈશું. તો તમે જોઈ શકો છો સાડા ત્રણ વાટકી પાણી ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે લોટમાં ઘી ઉમેરીશું. તો પહેલાં આપણે થોડું ઘી ઉમેરી અને મિક્સ કરી લઈશું. આને આપણે લોટને તરબતર કરવાનો છે, એટલે થોડા ઓછા ઘીમાં નહીં પણ થોડું વધારે ઘીમાં આપણે શેકવાનો છે. તો હજુ પણ થોડું ઘી ઉમેરીએ. ઘી વધારે હોય તો જ લોટ આપણો સારી રીતે શેકાય. તો મેં અહીંયા અડધી વાટકી ઘી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ધીમી ફ્લેમ પર શીરાને શેકીશું, લોટ શેકીશું. લોટ સારી રીતે શેકાવો એ જરૂરી છે. શીરામાં એ જ મેઇન વાત છે કે લોટ જો કાચો રહી જાય તો પણ શીરો બગડે અને વધારે શેકાઈ જાય તો પણ શીરો બગડે. તો સરસ રીતે આપણે એને ધીમી ફ્લેમ પર શેકવાનો છે. સતત એને ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. તો શીરામાં વપરાતો ઘઉંનો જાડો લોટ એટલે કે કરકરા લોટમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, જેનાથી આપણી પાચનમાં આપણને મદદ થાય છે. એટલે શીરો દરેકને, નાના મોટા દરેકને પચી જાય છે. બીમાર લોકો માટે પણ શીરો ખૂબ જ ફાયદો કરે છે.
તો આપણે લોટને થોડો કલર બદલાય ત્યાં સુધી શેકીશું. લાઇટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. તો શીરો માંદા માણસને ઊભા પણ કરી શકે એટલી એનામાં તાકાત છે. તો હવે કલર બદલાઈ ગયો છે. હવે આપણે ગરમ પાણી ઉમેરીશું. લોટ તમે જોઈ શકો છો, બસ આપણે આટલો જ શેકવાનો છે. હવે આપણે ગેસની ફ્લેમ વધારી દઈશું અને પાણી રેડીશું. તો પાણી રેડતા ખાસ ધ્યાન રાખવાનું કે પાણી ઉડતું હોય છે, તો આપણે એને ઢાંકી દઈશું. થોડુંક રેડી અને ઢાંકી દઈશું. પછી આપણે ધીમે ધીમે પાણી રેડી અને મિક્સ કરતા જઈશું. અત્યારે ગેસની ફ્લેમ વધારી દઈશું. હવે બધું પાણી આપણે ઉમેરી દેવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. બધું પાણી લોટ પી જશે. તો તમે જોઈ શકો છો પાણી એમાં શોષાતું જાય છે અને આપણે ત્રણ ચાર વાર ધીમે ધીમે બધું ઉમેરી દઈશું. તો હવે આપણે એમાં બાકીનું વધ્યું છે એ પણ ઉમેરી અને થોડીક વાર માટે ઢાંકીને થવા દઈશું ત્રણ ચાર મિનિટ. પછી આપણે એમાં ગોળ ઉમેરીશું. હવે અત્યારે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો પાણી બધું શોષાઈ ગયું છે, પાણી પી લીધું છે લોટે અને ઘી પણ દેખાવા લાગ્યું છે. તો હવે અત્યારે આપણે ગોળ ઉમેરવાનો છે. તો મેં અહીંયા ખાંડ નથી લીધી પણ ગોળનો ઉપયોગ કર્યો છે અને ગોળથી પણ શીરો ખૂબ જ મીઠો બને છે અને ખાંડનો આપણને આપણે એના બદલે ગોળ લઈ શકીએ, ખાંડ પણ લઈ શકાય, પણ ગોળ વધારે હેલ્ધી છે એટલે શીરો આપણો વધારે હેલ્ધી બનશે. તો હવે આપણે કેરીનો પલ્પ ઉમેરી દઈશું. ગોળ ઉમેર્યા પછી ઘી છૂટું પડે પછી આપણે પલ્પ ઉમેર્યો છે અને એને હવે સારી રીતે મિક્સ કરી અને થવા દઈશું, જેથી કેરીનો પલ્પ પણ સારી રીતે મિક્સ થઈ જાય શીરામાં. અને સરસ રીતે મિક્સ કરીને પછી આપણે એને પણ ઢાંકી અને બે ત્રણ મિનિટ થવા દઈશું, જેથી ઘી છૂટું પડી જાય. તો તમે જોઈ શકો છો કેરીનો કલર પણ આવી ગયો છે. હવે બે ત્રણ મિનિટ ધીમી ફ્લેમ પર થવા દઈશું. તો હવે ઘી છૂટું પડતું દેખાય છે, તમે જોઈ શકો છો. અને બધો શોષાઈ ગયો છે, એનો કેરીનો રસ પણ અંદર મિક્સ થઈ ગયો છે, પાણીનો ભાગ શોષાઈ ગયો છે. હવે જાયફળ પાવડર અને એલચી પાવડર અને થોડા ડ્રાય ફ્રૂટ્સ. ડ્રાય ફ્રૂટ્સ તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો. અને થોડા કાજુ બદામ.
હવે એમાં મિક્સ કરી અને એકાદ મિનિટ આપણે થવા દઈશું, જેથી ડ્રાયફ્રૂટ્સ અંદર શેકાઈ જાય. તો હવે તમે જોઈ શકો છો ઘી છૂટું પડવા લાગ્યું છે અને શીરો એકદમ રેડી છે. ચારે બાજુ ઘી છૂટું પડતું દેખાય છે. તો શીરો આપણો તૈયાર છે. હવે ગેસ બંધ કરી અને આપણે અડધી મિનિટ માટે ઢાંકી દઈશું, જેથી શીરો વિસમી જાય. તો તમે જોઈ શકો છો સરસ આપણો કેરીનો શીરો તૈયાર છે. આ આપણે અહીંયા ગોળ ઉમેર્યો છે એટલે એ વધારે હેલ્ધી બને છે અને કેરી તો એક નવીન પ્રકારનો શીરો તમને મળશે. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ભૂલ્યા વિના લાઈક કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.